હાલો, જય શક્તિ માતા. અમે જુઓ આ માતાજીની નવરાત્રિ ઉજવીએ છીએ. પછી આ માતાજીની વાડી થાપી છે, આ માતાજીની વાડી છે અને આજ પાંચમું નોરતું છે. તો માતાજીની વાડી જુઓ પાંચમે નોરતે એવડી થઈ ગઈ છે. હજી મેં તમને પાછો લાઈવ વીડિયો બતાવશું. આઠમે નોરતે કવડી, આ આઠ નોરતે વાડી કવડી થઈ જાય. આપણે ઘરની વાડી વાવીએ તો એવડા ન થાય, પણ આ માતાજીનું એટલું પ્રમાણ કહેવાય કે માતાજીની ગમે ના માણસ જે દેવી દેવતાને માનતા હોય એની વાડી થાપતા છે અને બધાની આ રીતનું થઈ જાય એમ. બાકી માણસ માતાજી કરે બધું, આપણા બાપની સત્તા નથી. આપણે તો એક માણસ છે, આપણીથી કાંઈ થાય નહીં. જે કરે છે એ માતાજી કરે છે. અમારા શક્તિમાનો મઢ છે, મારી માનું મંદિર ગણું. મારી મા જે કરે એ કરે, બાકી મારા બાપની કોઈ સત્તા નથી. જે કરે એ શક્તિ માતા કરે છે.